સૌને મારા ચરણમ શરણમ ગચ્છામી. ઓનલાઈન ઓડિયો વિડીયો પરમ યોગમાં આજે પરમજીના બાવીસ ડિસેમ્બર મંગળવાર અને પરમજીના આજે મકર સંક્રાંતિ. આમ વર્ષો પહેલાં બાવીસ ડિસેમ્બરે થતી, પરંતુ ગઈકાલે સોળસો ને ત્રેસઠમાં થયા પછી ચારસો વર્ષ પછી ગઈકાલે મકર સંક્રાંતિ સાયન ગઈ. પરમજીના આશીર્વાદ આજે દરેક પરિવાર ઉપર એવી પરમજીને પ્રાર્થના સાથે સૌપ્રથમ પરમજીને નમસ્કાર. પરમજી અને એમની સાથે એમના પાવન ચરણ છે. પરમજીના ચરણની અંદર પીથ્રીવાયની માહિતી આપતા પહેલાં મારો પરિચય. મારું નામ પ્રતિમા ચૌહાણ. નવા વ્યક્તિ પી થ્રી વાયનો લાભ હું છેલ્લા ત્રીસ વર્ષથી લઉં છું અને હું પેથોલોજીસ્ટ છું. પરમજીના ચરણની અંદર ભૂતકાળમાં કરેલા પી થ્રી વાયમાં પરમજીને વચન આપેલું કે પ્રતિ દિવસ એક કલાક કાઢી હું પી થ્રી વાય પ્રચાર કરીશ. તે માધ્યમથી આજે હું પ્રચાર કરું છું. પરમજીના ચરણની અંદર P three Y online audio અને વિડીયો દ્વારા તમે શીખો છો, સમજો છો. મારી સલાહ સૂચનની જરૂર હોય, મારા કોન્ટેક્ટ નંબર, પહેલો number seven five seven four eight four nine seven zero one, જે વોટ્સએપ નંબર છે. બીજો number nine four two six four double four eight nine four. ત્રીજો number nine three two seven four two nine one zero one. P three Y શીખો છો, સમજો છો, શીખવા માટેના સ્થળ છે એ છે પરમધામ. પ્રથમ પરમધામ પ્લોટ નંબર એકસો ચોવીસ, પૂનમનગર સોસાયટી, ભતાર રોડ, સુરત. બીજું પરમધામ પ્લોટ નંબર ત્રણ, આનંદનગર સોસાયટી, કૈલાસનગર, સગરામપુરા, સુરત. ત્રીજું પરમધામ પ્લોટ નંબર સર્વે નંબર ઓગણપચાસ પચાસ, વર્ધમાન ગેસ એજન્સીની સામે, S V road, Umargam police station પાસે, ઉમરગામ, ગુજરાત, ભારત. નવા વ્યક્તિ પરમજીના ચરણની અંદર દરેકે દરેક સમસ્યા દૂર થાય છે. પી થ્રી વાયથી રોગ ટળે, સુખ શાંતિ વધે, બાળકોનો બુદ્ધિનો વિકાસ થાય. પરમજીના ચરણની અંદર નવા વ્યક્તિ જોડાયા છે, પ્રશ્ન થાય કે મારે પરમજી પાસે ક્યારે માગવું?
તો મળેલું માનવ જીવન છે. આ જીવનની અંદર કોઈ પણ તકલીફ મુશ્કેલી ઊભી થાય ત્યારે વ્યક્તિ પોતે પોતાની રીતે બધી તકલીફો દૂર કરવાનો પ્રયત્ન કરતી હોય છે. જે રીતે પોતાનું બાહુબળ, મનોબળ, ધનબળ, જનબળ, બુદ્ધિબળ, ભક્તિબળ બધું કામે લગાવી ચૂક્યા બાદ કોઈ કામ એવા છે કે જે પૂર્ણ થતા નથી, એ કામ પરમજી પાસે માગવાથી પાર પડે છે. પરમજી પાસે લાભ લેવું હોય તો પરમજી આપેલા અગિયાર વાક્ય બોલવા પડે. કોરોના વાયરસની મહામારીમાં ઓનલાઈન પરમયોગ ભરવા બેસો ત્યારે કે ઓફલાઈન પરમયોગ ભરવા બેસો ત્યારે અવશ્ય આસન લઈ બેસવું અને પાણીની બોટલ લઈને બેસજો. અને પરમજી પાસે લાભ લેવાના અગિયાર વાક્ય છે. આ અગિયાર વાક્ય હું બોલું છું, તમે બધા તમારા જ ઘરમાં બેસીને બોલજો. પરમજીના ચરણની અંદર આજે મંગળવાર છે, સંકટ નિવારણનો પરમયોગ. તો પરમજીના ચરણની અંદર આજનું ઈચ્છા વાક્ય, તમારું જે સંકટ, વિઘ્ન, તકલીફ, મુશ્કેલી છે દૂર કરે એવી પરમજીને પ્રાર્થના સાથે પરમજીના અગિયાર વાક્ય હું બોલું છું, બોલજો. પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે પરમજી, મુझ પર કૃપા કરો. શ્રી ઝુકાકર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, આજે સંકટ નિવારણનો પરમયોગ, કોરોના વાયરસની મહામારીમાં બીમારીથી રક્ષણ થાય એ માટે લાભકારી બનાવજો. પરમજી, શારીરિક રીતે, માનસિક રીતે નિરોગી રાખજો. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં એક રૂપિયો પરમજીને આપીશ, એક લીટર પાણી પરમજીને ચડાવીશ, એક ફૂલ પરમજીને ચડાવીશ. ઈચ્છા પૂર્ણ થતાં જ પકરમાં અગિયાર નવી વ્યક્તિને કોઈ પણ માધ્યમથી પી થ્રી વાય શીખવીશ. તો ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગમાં જે વ્યક્તિ નવા જોડાયા હોય, અગિયારમા વાક્યમાં જે આપણે પી થ્રી વાય બોલ્યા, પી થ્રી વાય એટલે ત્રણ વખત પી અને વાય. પહેલો પી પરમજી, જે આપણે પ્રથમ દર્શન કર્યા. પી થ્રી વાય જે તરીકો છે, આ તરીકાના, આ શક્તિના માલિક છે પરમજી. બીજો પી પપ્ર એટલે કે અગિયાર વાક્ય. ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. તો પી થ્રી વાયમાં એકથી આઠ વાક્ય કદી બદલાશે નહીં. આઠ વાક્ય કોઈ મંત્ર નથી, શ્લોક નથી, જાપ નથી. આઠ વાક્ય સીધું પરમજી અને એની શક્તિ જોડે સંપર્ક કરવાનો એક રસ્તો છે. નવમા વાક્યમાં તમારા પોતાના જીવનના કામ, તો નોકરી, ધંધો, ખેતી, પરિવાર, બીમારી, જ્યાં જરૂર પડે ત્યાં તમે પરમજી પાસે માગી લો. બહેનો, માતાઓ, ભાઈઓ, તમારા કે મારા ત્રણ કામ પરમજીની શક્તિથી પાર નહીં પડશે.
તો પહેલું, જે કામ તમે માગો છો આગળ જતાં તમને પોતાને નુકસાન જવાનું હોય, પરમજી ઈચ્છા પૂરી નહીં કરે. બીજું, તમારો કોઈ અહિતહિસ્તી વ્યક્તિ હોય એના માટે માગો કે દુશ્મન દોસ્ત બને, પણ દુશ્મનને ચોક્કસ નુકસાન થાય એ કામ અહીંયા મંગાય નહીં ને એ કામ બનશે પણ નહીં. પરમજીની શક્તિ ચોરી, જુગાર, સત્તામાં કામ નહીં કરે. લાભ લેવા માટે કોઈ બાદ બંધન પરમજી આપતા નથી. સ્નાન કરીને માગો, વગર સ્નાન કરીને માગો. આપણા પરિવારની અંદર બહેનો માતાઓ માસિક ધર્મમાં પણ લાભ લઈ શકે. સમયસરનું બંધન નથી, ખોરાક સંબંધી બંધન નથી. પી થ્રી વાય દરેક સંપ્રદાય કરી શકે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, પારસી દરેક વ્યક્તિ પી થ્રી વાયનો લાભ લઈ શકે. પરમજીના ચરણની અંદર પી થ્રી વાયથી લાભ લો છો, જે કુદરતનો નિયમ છે એ પરમજીનો નિયમ છે. ખાય તેનું પેટ ભરાય. જેને લાભ જોઈએ એને જાતે અગિયાર વાક્ય બોલવાના છે. બે કેસમાં પરમજીએ છૂટ આપી છે. એક તરત જન્મેલા બાળક માટે, બીજું બેભાન થયેલી વ્યક્તિને ભાનમાં લાવવા માટે. બાકી જે કોઈ વ્યક્તિને લાભ લેવો છે એને જાતે અગિયાર વાક્ય બોલવા પડે. પી થ્રી વાય કરો છો, કોઈ પણ ઈચ્છા પાછળ તમારે નેવું દિવસ સુધી રાહ જોવાની. અગર નેવું દિવસમાં ઈચ્છા પૂરી નહીં થાય તો તમારા જે તે પ્રચારકો એનો સંપર્ક કરી તમે પી થ્રી વાય સુધારી શકો છો. પરમજીના ચરણની અંદર પી થ્રી વાયથી લાભ લેવામાં કોઈ શ્રદ્ધા નહીં, કોઈ નિષ્ઠા નહીં, કોઈ વિશ્વાસ નહીં, કોઈ અંધશ્રદ્ધા રાખવાની જરૂર બિલકુલ નથી. તમે તમારો ધર્મ કર્મની જે ક્રિયા કરો છો કરતા રહો અને ત્યાં કશે પણ તકલીફ પડે ત્યાં તમે પરમજી પાસે માગી લો. બહેનો માતાઓ ભાઈઓ, પરમજીના ચરણની અંદર તમે પી થ્રી વાયથી લાભ લો છો તો પી થ્રી વાય કર્યા બાદ તમારું જે કંઈ કામ છે એની પાછળ મહેનત કરવી પડે. આળસુ અને મૂર્ખ લોકની કોઈ ઈચ્છા પૂરી થાય નહીં. પી થ્રી વાય બુદ્ધિશાળી અને મહેનતુ વ્યક્તિ માટે છે. જીવનની અંદર બધે જ નાસીપાસ થયા પછી, હતાશા નિરાશામાં આવી ગયા પછી આપણા પોતાના ચારે બાજુના દરવાજા બંધ થાય, નિરાશા આવે, પરમજી પાસે પહેલાં ફક્ત માગવાનું છે. એટલા માટે કહેવાય છે કે પી થ્રી વાયમાં કોઈ કષ્ટ નથી, નષ્ટ નથી, તેમ છેતરપિંડી નથી. આપણે જે કંઈ બોલીશું આપણું કામ બને પછી જ દસમું અને અગિયારમું વાક્ય કરવાનું છે. ઈચ્છા પૂરી થયા પછી પકરમાં એક રૂપિયો પરમજીને આપીશ, એક લીટર પાણી પરમજીને ચડાવીશ, એક ફૂલ પરમજીને ચડાવીશ. તો બહેનો માતાઓ ભાઈઓ, આપણું કામ બને પછી તો પકર એટલે પરમજીની શક્તિનો આપણા પોતાના જીવનની અંદર નસીબ ઉપરની વસ્તુ મેળવવા માટે ઉપયોગ કર્યો, એનો આપણે કર ચૂકવવાનો છે. તો આ કરની અંદર એક રૂપિયો એ યુનિક છે. જેવું કામ હોય એ પ્રમાણે અને આપણા ઘરની પરિસ્થિતિ પ્રમાણે બોલવું. પાણી ચડાવવાથી ઈચ્છા પૂરી થાય. પાણી ચડાવવાના બે તરીકા છે, એક સ્નાન કરતી વખતે, એક પીવામાં. તમે તમારા બાથરૂમની અંદર સ્નાન કરવા માટે જાઓ ત્યારે એક લીટર પાણી સમય એવું વાસણ લઈને જાઓ, ચરણમ શરણમ ગચ્છામી બોલીને તમારી જે તકલીફ હોય તે માગી તમારા નવાની બકેટમાં પાણી ચડાવી દો પરમજીને. એ પાણીમાં ઠંડુ ગરમ પાણી મિક્સ કરી તમે સ્નાન કરો. બીજો તરીકો, પાણી એવા વાસણમાં લો, એવા વાસણમાં ચડાવો કે જેમાં આપણે પીવામાં ઉપયોગ કરી શકીએ.
ફૂલ ચડાવવાથી ઈચ્છા પૂરી થાય, પરંતુ હાલના માહોલમાં બજારમાંથી ફૂલ લાવી ચડાવવું નહીં. પરમજીના ચરણની અંદર પરમજીને પ્રિય છે પ્રચાર. જેટલો બધો પ્રચાર કરીએ એટલા આપણા જીવનના કામો પાર પડે. પ્રચારમાં અગિયારમું વાક્ય, ઈચ્છા પૂરી થયા પછી પકરમાં આટલા વ્યક્તિને P three Y શીખવીશ, જેવું કામ એ પ્રમાણે અને તમે જે પ્રચાર કરી શકો એ પ્રમાણે પ્રચાર વ્યક્તિ બોલવી. તો પ્રચારમાં ફેક્સ, ટેલેક્સ, ઈમેલ, ઇન્ટરનેટ દ્વારા પ્રચાર થાય. નવા વર્ષના કેલેન્ડર છે, એ કેલેન્ડર દ્વારા તમે પ્રચાર કરી શકો. કારણ તમે જે કોઈ વ્યક્તિને કેલેન્ડર આપશો, આ કેલેન્ડર એના ઘરની અંદર પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર એકવીસ સુધી આ કેલેન્ડર ઘરમાં રહેવાનું છે. તો આ અગિયાર વાક્ય જ્યારે પણ કોઈ વ્યક્તિને જરૂર પડે તે વ્યક્તિ માગી શકે, એના કામ બને. તો પરમજીના ચરણની અંદર સૌથી સારું માધ્યમ છે ઓનલાઈન ઓડિયો વિડીયો પરમયોગ, કે જેમાં તમે પરમજી પાસે યુટ્યુબ પર, ફેસબુક પર, વોટ્સએપ પર, ઇન્સ્ટાગ્રામ પર પ્રચારનું કાર્ય કરી શકો. ત્રીજો પી પરમ અને યોગ મીન્સ વાય. પરમ યોગ શબ્દ સૂચવે છે કે પરમજીએ આપેલી યોગની ક્રિયા, આ યોગ કરવાથી મન શાંત રહે, વિકારોથી મુક્તિ મળે, ડર બીક ગભરાટ દૂર થાય, ટેન્શન ડિપ્રેશન દૂર થાય, સિઝોફ્રેનિયા, ફેનિયા, ઇન્સોમિયા, ન્યુરોસિસ જેવી માનસિક બીમારી એ પણ દૂર થાય. આપણું બાળક અત્યારે પરમયોગ કરે તેને બુદ્ધિ, એકાગ્રતા, સ્મરણ શક્તિ વધે. અત્યારે સૌથી વધારે જરૂરિયાત બાળકોને છે. બાળકોની પરીક્ષાનો માહોલ છે, તો પરમયોગની બે ક્રિયા છે, એક છે પરમ શ્વાસ, બીજી છે પરમનાદ. બંને ક્રિયામાં સીધા બેસવાનું છે, કમર, ગરદન, માથું સીધું. પરમ શ્વાસમાં આંખો ખુલ્લી, હોઠ ખુલ્લા, દાંત બીડેલા, જીભ એની જગ્યા પર, મોંથી શ્વાસ લઈ નાકેથી શ્વાસ બહાર કાઢવાનો. જેટલો શ્વાસ ફેફસામાં ભરાય એટલો ભરવાનો. તમારા પોતાના શરીરને કોઈ પણ કષ્ટ પડ્યા વગર તમે આ યોગની ક્રિયા કરી શકો. પરમ શ્વાસ ઈશારા સાથે બતાવું છું. બીજું છે પરમનાદ, જેમાં આંખો બંધ થઈ જશે. તો પરમનાદમાં જ્યારે આંખો બંધ કરી શ્વાસ ઊંડો લો છો, લીધેલો શ્વાસ વિધિન સેકન્ડ નાક વાટે જ્યારે શ્વાસ બહાર કાઢીએ ત્યારે પોતાના હોઠ બંધ કરી દેવા, દાંત અંદરથી ખોલી નાખવા અને ભમરો ગુંજન કરે એવો અવાજ કરવો. જે અવાજ થાય એને પરમનાદ કહેવાય. તો પરમ શ્વાસ અને પરમનાદ બંને પરમ યોગની ક્રિયા છે, બંનેના ફાયદા અલગ અલગ છે. તો આપણે પરમ શ્વાસ કરીએ. બોલજો પરમમ શરણમ ગચ્છામી, હંસમ શરણમ ગચ્છામી, અદ્વૈતમ શરણમ ગચ્છામી, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, મુझ પર કૃપા કરો. श्री झुकाकर PARAMJI को नमस्कार करती हूँ। PARAMJI અત્યારે હું પરમ શ્વાસ કરું છું. આજની આ ક્રિયામાં આપ આપની શક્તિ આપો. આજે મારું મન શાંત રહે, આનંદમાં રહે, સર્વ વિકારોથી મને મુક્તિ મળે, ડર બીક ગભરાટ દૂર થાય. આજે આપના પાવન ચરણમાં મારી, ચાલો જે તકલીફ હોય તે માગી લો. ઓછી ઊંઘમાં સ્વસ્થ રહેવાય, થાકાન દૂર થાય, પરમજીના ચરણની અંદર બીમારી હોય તો કષ્ટ ઓછું થાય, પીડા ઓછી થાય, બધું માગી શકાય. દસમું અગિયારમું વાક્ય તમારે તમારી રીતે બોલવું. દસ પરમ શ્વાસ. પરમયોગની બીજી ક્રિયા પરમનાદ ક્યારે કરવી? તો જે બેડમાં તમે સૂઈ જાઓ છો એ બેડમાં સવારે જાગ આવે તેવા તરત બેસી જાઓ, ત્રણ પરમનાદ કરો. ત્યારબાદ આખો દિવસ ઓછી તકલીફ મુશ્કેલીમાં પસાર થાય એના માટે માગવું, જેને P3Y નિવેદન કહેવાય. તો આ P3Y નિવેદનનું લિટરેચર જે તે ભાષામાં જે તે પરમધામ પરથી ઉપલબ્ધ છે, તમે ત્યાંથી મેળવી શકો છો. તો ત્રણ પરમનાદ કરી અગિયાર વાક્ય બોલવાના છે. નવમા વાક્યનું લખાણ તમારું મારું બધા પરિવાર છે તેમાં તૈયાર છે. વચ્ચે જે જગ્યા છોડી છે એમાં તમારી જે તકલીફ હોય તે તમારે માગી લેવી. જે વ્યક્તિ P3Y નિવેદન કરે છે એને પરમયોગ પાંચ વાર ફ્રી મળે છે, જે પાછળ માહિતી આપી છે. ત્રણ પરમનાદ આજના દિવસ માટે. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી. હે PARAMJI, મુझ પર કૃપા કરો. સિર ઝુકાકર PARAMJI કો નમસ્કાર કરતી હું. PARAMJI, અત્યારે હું P three Y નિવેદન કરું છું. આજના દિવસના ભોજન પાણી તથા P three વાયમાં આપ આપની શક્તિ આપો. આજે મારા પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે. આજે બીમારી દૂર કરજો. આજે મારી રોજીરોટીમાં બરકત આપજો. આજે મારા બાળકનો ઓનલાઈન અભ્યાસમાં વધુને વધુ મન લાગે. આજે હું મારા પરિવારની દરેકે દરેક જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવી શકું. આજે સંકટ નિવારણનો પરમયોગ મારો. ચાલો, જે સંકટ, જે વિઘ્ન, જે તકલીફ મુશ્કેલી હોય તે દૂર થાય એના માટે તમે પોતે માગી લો અને જે ઈચ્છા તમારી અધૂરી છે એના માટે રાતના પરમયોગ કરી લેજો. દસમું અગિયારમું વાક્ય તમારી રીતે બોલવાનું છે. PARAMJI પાસે આપણે જે કંઈ માગીએ છીએ બધું જ ભોજન પાણીમાં PARAMJI આપે છે. નવા વ્યક્તિ જે બહેનો માતાઓ છે પોતાના રસોડામાં આ સ્ટીકર લગાવી દે. રસોઈ બનાવે ત્યારે ચરણમ શરણમ ગચ્છામી જેટલું બધું સ્મરણ તમે કરશો એટલી બધું શક્તિ PARAMJI ભોજનમાં આપે છે. ભોજન ગરમ છે તો દૂરથી, ઠંડુ છે બાઉલમાં રાખતા હોય તો હાથ અડાડી PARAMJI પાસે માગી લો. PARAMJI પાસે આ જે માગવાની રીત છે જેને ભોજન અર્પણ વિધિ કહેવાય. તો PARAMJIના ચરણની અંદર ચાર વાક્યમાં અર્પણ વિધિ કરવાની છે. હે PARAMJI, મુझ પર કૃપા કરો. શ્રી ઝુકાકર PARAMJI કો નમસ્કાર કરતી હું. PARAMJI, આ ભોજનમાં આપ આપની શક્તિ આપો, મારે ત્યાં ખાનાર વ્યક્તિ નિરોગી રહી. અન્ય તમારા પોતાની જે સમસ્યા હોય તે તમારે માગી લેવી. તો અત્યારે ભોજન બધાને ત્યાં બન્યું નહીં હોય, પાણી લઈને તમે બેઠા જશે, એ પાણીમાં PARAMJI પાસે આ રીતે બોટલ લઈ બેસી તમારા પોતાની જે તકલીફ હોય તે તમારે માગી લેવી. બીમારીમાં પપરા કરો તો માથાના દુખાવાથી માંડીને કેન્સર સુધીની બીમારીમાં PARAMJI પાસે માગવામાં આવે તો ઓછા ખર્ચમાં, ઓછી તકલીફ મુશ્કેલીમાં બીમારી દૂર થાય. કેન્સરવાળી વ્યક્તિ જો સાઠ ટકા ઉપર કેન્સર ફેલાયું હોય તો એમની પીડા ઓછી થઈ.